માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે છે શનિવાર, એટલે દક્ષિણ પપ્પાને ઉઠવાનું મોડું થઈ ગયું હોય, એને હોય રજા, એટલે આપણે ઉઠવાનું મોડું થઈ જાય. તો બસ જો આજે તો બહુ મોડું થઈ ગયું, વ્લોગનું પણ મોડું થઈ ગયું. તો આપણે બસ અત્યારે બપોરના બાર વાગ્યા છે, તો રસોઈ ટાઈમે વ્લોગની શરૂઆત કરી છે. તો અમારો વિડીયો આખો જોજો અને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો અત્યારે રસોઈમાં જો આપણે દાળ ભાત બનાવવાના છે, તો આપણે ચોખા સાફ કરીને લઈ લીધા, દાળ સાફ કરીને લઈ લીધી અને દાળમાં નાખવા હવે આપણે માંડવી ફોલવાની છે. તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં. જેને જેને દાળ ભાત ખાવા હોય આવી જાયજો. નહીં તો હાલો હવે આપણે ભૂંગળા તરી લઈ, દાળ ભાત હારે ખાવા પડશે ને. દક્ષુભાઈ ખાહે, દક્ષુભાઈ પપ્પા ખાહે, દક્ષુભાઈ ના ફેવરિટ છે. આપણે તળી લઈ તૈયારી કરી નાખી. તો વઘાર આપણે નાખી દીધો છે અને હવે આમાં આપણે મરચા, ટમેટા ને આદુ નાખી દઈ. સુગંધ આવી? તો દાળ આપણી બની ગઈ છે, આપણે બનાવી જો કેટલી મસ્ત બની. આ બધા મરચા નાખ્યા છો દાળમાં તમારા હાટું. તો બસ આપણી દાળ બની ગઈ છે, ભાતે બની ગયા છે, ભૂંગળા તરાઈ ગયા છે. તો બસ હવે ઉકળે એટલે જમવા બેસી જાય.
હાલો જો આપણે હવે જમવા બેસી ગયા છીએ અને દક્ષુભાઈ ખાવા મળ્યા છે ફંદા કરતા કરતા. અને આપણે હવે આપણે જો દાળ ભાત બનાવી નાખ્યા છે અને દાળ ભાત જમવા બેસી ગયા.
તોફાન નહીં, તોફાન નહીં.
હાલો બધા બપોરા કરવા.
ભાઈ જો અમારું દૂધ પીવે છે. કા દક્ષુભાઈ હું કરજો? હમ એમ કરતો, એમ કરતો, એમ ન કરાય. લી હમ તમારે શું ગોતો છો દક્ષુભાઈ? એલા એલા તોફાની તોફાની ફોન માંગે, ફોન જોતો છે. હાલો હાલો ફોન દઈ હો. હા દેવો છે વાકડી મારા દીકરાને. આ શું છે? આ શું છે? કોનું? મન દે ને, મન દે ને કુકુ. હે હાનો હાલ તો ગોતી આવી, ક્યાં આવી ગયો હાનો? હમ હાલ ક્યાં છે?
અહીંયા છે એ આઈ રહ્યો, આઈ રહ્યો દક્ષુનો વાંદરો. હાલ ચડી ગયો વાનો. હા, બહાર નીકળો. હાલો બતાય તો હાનો, બતાય તાર હાનો. કુકુ હાનો. વાહ વાહ વાહ, મારા દક્ષુનો હાનો છે. કોનો દૂધ પીવાનું છે? હાલો આકડી ફોન દઉં, દૂધ પી લે પેલા. હમ દક્ષુભાઈ દૂધ પીવે છે. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મળશું કાલે નવા વ્લોગમાં. અને અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.